Welcome to my new blog. Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. અમે નાનો નાનો બગીચો બનાવ્યો છે, તો નાના નાના છોટા છોટા ઝાડવાઓને પણ વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અહીં ઉપરના ધાબે લીંબુડી, અહીં છે બે ત્રણ ભીંડાના છોડવા કે એની અંદર સરસ મજાના તાજા તાજો ભીંડો પણ આવે છે. તમે જોઈ શકો છો ગાઈસ, અહીં બે શીંગ પણ આવી છે. રીંગણીની અંદર રીંગણા પણ આવે છે, પણ અત્યારે હાલ નથી. તમે ગાઈસ જોઈ શકો છો. ચાલો, હવે આપણે કાનાના દર્શન કરી લઈએ. કાનાને ગુડ મોર્નિંગ પણ કહી લઈએ. ગુડ મોર્નિંગ કાનાજી. વાઘા આજે ચેન્જ નથી થયા, આવતીકાલે ચોક્કસ ચેન્જ કરી નાખીશું. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભવતી.
જય શ્રી કૃષ્ણ.
ચા, નાસ્તો, ટિફિન પણ રેડી કરી નાખ્યા છે. હવે તો કરવા બેસી જઈએ, નાસ્તો કરીને મળીએ. ધર્મ બટા, તું સાયકલ મૂકી દે. આ બાલ મંદિરને ભેગું કરું ને તો ઈ માંડ માંડ ખાઈશ ના બોલો. જેવું તેવું શ્રીનાએ જમી લીધું છે અને શ્રીના અને તેની ફિયા બંને ઘરે આવી ગયા છે. એ શ્રીનો, આ મીઠાઈ કોણે આપી? શ્રીના માટે એની ફિયા મીઠાઈ લાવી છે. અરે વાહ! શ્રીના જાગી ગઈ. શ્રીના જાગીને શું કરે છે? કબૂતર જોવે એવા તું ને ફિયા બંને. અરે વાહ, તમે તો હમણાં અડકો દડકો રમતા હતા ને? એ શ્રીના, હું હાથ પાડશો? લાડુ એમ તને તો લાડુ વગર ગમતું નથી લાગતું. હે, એક લાડુ છે એની બેસ્ટ ફ્રેન્ડ. ઈ આવે તો ઈવાને તો ધબધબાવી નાખે. લાડુ વગર નો હાલે એક. હમણાં તો શીખી છે તે. ક્યાં ગઈ લાડુ? મમ્મી, એક ભીંડાની સિંગ ને એટલી ગુવારની સિંગો. ગુવારની સિંગ તો ઘણી હતી, પણ થોડીક કૂણી હતી એટલે ઈ નો મેં ઉતારી. હા, માથું ધોઈ નાખ્યું તમે?
હા, માથું ધોઈ નાખ્યું.
મહેંદી નાખવી છે?
અત્યારે નહીં, હવે સવારે.
ઠીક, તમારે કીટી પાર્ટી છે?
કાલે કીટી પાર્ટી છે મારે.
અમારી મમ્મીને ને કીટી પાર્ટી થાય હો. એની ઉંમરની જે બાઈ હોય ને એ બધાય ભેગા થઈને ગમે એકની ઘરે ભેગા થાય મહિનામાં એકવાર, અને પછી બધાય કરે જલસા. તાર માટે મમ્મમ લાવીશું. અહીંયા અનસુયા માસીની શું કરી રહ્યા છે? આ અમારા ગામના છે. તમારા હિપાવડલી થી એવો લાગે છે. ગુવાર ને કાચા ટામેટા ને. એટલે અમારે હિપાવડલી વાળા પેલા દેખાય ને. નાના ભાઈ, તમે દેખાવશો. નાના ભાઈ, તમે દેખાવ જ ને. તમે હું સિંગ ફોલો છો? ક્યાંથી આવી? સાપરી. સાપરી કોનું ગામ છે? તમારા પપ્પાનું છે? અરે વાહ! તો તમે ગામે ગયા તા કે નહીં આ વર્ષે?
એ કે ના ના, શરમાઈ ગયા કે મારો વિડીયો બહુ નથી લેવો ઈ કે. આ કાચા ટમેટાનો સંભારો બહુ સરસ થાય હો. અમારે મારા પપ્પાને બહુ ભાવે. હીવા વડલી થયા એટલે તાજે તાજા અમે તો કેરા જ કરવી.
બધાની આજ સાંજે જવાનું છે.
ક્યાં?
કાચા ટમેટાનો સંભારો.
તે કઈ થોડા માસી ના પડે કા ન્યા વયા જાહું. રોટલા કરી દેજો, અમે શાક ને તમને સંભારો અને એવું બધું બનાવી દેવું. હા, હું કાવ્ય, તારે સ્કૂલ શરૂ થઈ ગઈ? થઈ ગઈ ને? આ અપેક્ષા છે, અમારા થોડાક દિવસના મહેમાન છે, પછી ગામડે વહી જાય ને એટલે અમારે શ્રીનાથ દક થવાનું છે. જય શ્રી કૃષ્ણ અપેક્ષા, તાર તબિયત તો સારી છે ને? પછી નાનું નાનું બાવને લઈને આવવાની આવશે ને એટલે.
અમે તો શાક જ બનાવી તલ ટમેટા. ભૂકો છે કે? હા, અમે મેથી
ઉપરથી મેથીનો શેકેલો ભૂકો નાખવી ને મસ્ત થાય.
કરી તલ નાખીને ટમેટા.
હા.
શાક સંભારો કરીએ કાંઈ શાક જ.
અમારે બહુ હોય સંભારો, સીઝન આવે એટલે. કા મમ્મી, આપણે બહુ કરવી ને સંભારો. તો એ પ્લોટ સાફ કર્યો, કેટલું ખડ ઉગ્યું તું, બહુ ખડ હતું.
જીવ જંતુ બીક નો લાગે.
એ શ્રીનુ, એ શ્રીના પાપા આવ્યા છો. આજ તો શ્રીના રમાડવા વેલા વેલા આવ્યા. શ્રીના એ નોકરું કરે છે ને એટલે. જા, આમ જો નાના નાના ટાબરિયા શ્રીના ફ્રેન્ડ આવી ગયા છે હો.
બા જ દેખાય, બીજું કોઈ દેખાતું જ નથી.
હા, શ્રીના ને તેના પપ્પા બંને દીવાબત્તી કરી રહ્યા છે. હે શ્રીનુ, હનુમાન ચાલીસા વાંચે છે અને બંને દીવાબત્તી કર્યા. જય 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 જય. દીવાબત્તી કરશો? હે, કરો દીવાબત્તી. ઓય શ્રીના, તો રમવા ગઈ હતી નીચે, ઘરે આવી ગઈ?
બસમાં દીધું ઓલામાં પછી.
હે?
મને કઈ દેખાતું
આયગુ આયગુ. શ્રીનાબેન નીચેથી હવે ઘરે આવી ગયા છે અને હવે આપણે રસોઈ બનાવી નાખીએ. રસોઈમાં આપણે બનાવીએ અડદની દાળ અને બાજરીના રોટલા. હે ગાઈસ, હવે અમે ખાઈ પીને ફ્રી થઈ ગયા છીએ. ત્યારબાદ અમે અચાનક પ્લાન કર્યો છે કે ભૌતિક અને તેના ફ્રેન્ડ સર્કલમાં રિયુનિયન કરવાનો, બધા એક સાથે મળે, ભેગા બેસે અને સરસ મજાની વાતો કરે અને માઇન્ડ એકબીજાના સરસ ફ્રેશ થઈ જાય, એટલા માટે અમે અત્યારે રિયુનિયન ગોઠવેલું છે. તો ત્યાં જઈને આપણે મળીએ. ચાલો, હવે અમે પહોંચી ગયા છીએ અહીંયા તાપી ડેવલપર્સ પાછળ. અમે અહીંયા ભૌતિકના ફ્રેન્ડ અમે બધા બેઠા છીએ. કેમ છે બધાને? સારું છે ને પ્રિયાંકભાઈ, જેનીશભાઈ, બધાને? જય શ્રી કૃષ્ણ કિંજલ, કેમ છે સાગરભાઈ? તમારું ટેણિયું ક્યાં ગયું? અય રુદ્રાક્ષ, શું કરે છો? હે, વાતું તો કર મારી યારે. મને એ ભૂલી ગયો કે યાદ છે? એ રુદ્રાક્ષ, તું મને ઓળખે છો? હે?
જૈના, કેમ છો? તાર બેબી નથી રહેતી? કથા, શું થયું?
અમે ફ્રેન્ડ્સને મળવા માટે બહાર ગયા તો ત્યાંથી અમે ઘરે પણ આવી ગયા છીએ. અમે સુવા માટે રેડી પણ થઈ ગયા છીએ. આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે તમને તમારી સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી શુભરાત્રિ.